જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ગોળ કાચ લઈ લીધો છે અને એના ફરતે આપણે ગમ લગાવવાનું છે. ગમ પણ આપણે લઈ લીધું છે. આવી રીતના ગમ લગાવી દેવાનું છે પહેલાં ફરતે કાચની અને કાચ ચોંટાડી દેવાનો છે કાપડમાં. વચ્ચોવચ્ચ કાચ ચોંટાડી દેવાનો છે કાપડમાં આવી રીતે અને દબાવી દઈએ એટલે ચોંટી જાય ગમ. ને આપણે ફરતે ટપકા કરી લેવાના છે અને પછી આપણે બાંધવાનો છે એને. એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોજો અને આખો વીડિયો જોવાનો. આખો વીડિયો જોવો તો સમજાય. ફરતે આપણે ટપકા કરી લેવાના છે. જો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આપણે છ ટપકા કરી લીધા છે અને આપણે હવે સોય પરોવી લઈએ. પાંચ નંબરની સોય લઈ લીધી છે અને રંગોલીનો છ ત્રાકડાવાળો દોરો પરોવી અને ગાંઠ લગાવી દીધી છે છેલ્લે આપણે. જો આવી રીતના ગાંઠ મારી દેવાની અને હવે ભરવાનું શરૂ કરી દઈશું આપણે. અમને બાંધવાનો છે. જો અહીંયાથી આપણે આ ટપકેથી શરૂઆત કરશું. આવી રીતના દોરો ખેંચી લીધો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા નવા નવા કાચના વીડિયો આવતા રહેશે. અલગ અલગ કાચની બહુ બધી ડિઝાઇનો છે ચેનલમાં. ગોળ કાચ, ત્રિકોણ કાચ, અલગ અલગ બધી ડિઝાઇનના કાચ છે. જો આવી રીતના આ ટપકે નાખ્યું અને હવે અહીંયાથી આ બાજુ લેવાની છે સોય અને દોરો ખેંચી લીધો અને આ ટપકે આવવા દેવાનો છે. આવી રીતના આપણે ફરતો બાંધવાનો છે કાચને. અહીંયા કાઢી લેશું. અહીંયા ટાંકો લીધો, એની જ બાજુમાં ટાંકો કાઢવાનો છે. આવી રીતે અહીંયા નાખીશું અને દોરો ખેંચી લેશું. આ બાજુ કાઢીશું. આખો વીડિયો જોવાનો એટલા માટે કહું કે વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આવી રીતના દોરો કાઢવાનો, અહીંયાથી લીધો, આવી રીતના સોય પકડવાની અને દોરો આવો લેવાનો, બધું અલગ અલગ રીતે કહેતી હોઉં એટલા માટે કહું કે આખો જોવાનો. આખો જોવો તો તમને સમજાય અને તમને ખબર પડે, અને જ્યાં ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની. કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમે તમને ક્યાં ભૂલ પડે છે, તો હું પાછું તમને શીખવાડી શકું. એટલે તમારે કમેન્ટ તો પહેલાં કરી દેવાની વીડિયો જોવો એટલે. જો આવી રીતના આપણે કાચ આખો બાંધવાનો છે. એકદમ નવી ડિઝાઇન છે. બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસમાં, ટી શર્ટમાં બધામાં કરી શકો. અને અહીંયા કાઢી નાખવાનું છે આ બાજુ. અહીંયા સોય નાખી આપણો એક રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. જો કેવો સરસ આપણો રાઉન્ડ કમ્પ્લીટ થયો છે. હજી આપણે બીજો રાઉન્ડ કરવાનો છે. અહીંયાથી પાછી સોય કાઢશું બાજુમાંથી, આ બાજુ જ્યાં પૂરું કર્યું ત્યાં, અને દોરો ખેંચી લેશું. અહીંયા દોરો નાખી દેશું.
ને અહીંયા કાઢીશું આપણે આ બાજુ વચ્ચે. અહીંયા કાઢી નાખી સોય અને અહીંયા આવવા દેશું. આપણો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આવી રીતે બીજો રાઉન્ડ કરવાનો છે. એની બાજુમાં સોય કાઢવાની આ બાજુ અને દોરો ખેંચી લીધો. એકદમ સિમ્પલ કાચ છે, બધાને આવડી જાય એવો, પણ આમ લાગે યુનિક. તમે બનાવ્યું હોય ડ્રેસમાં, સાડીમાં તો એકદમ યુનિક લાગે. જો આવી રીતના ફરતો રાઉન્ડ કરી લેવાનો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા મેમ્બર સાથે જોડા, નવા નવા મેમ્બરને મળો, પ્રસંગમાં જાઓ તો તમારે આપણી ચેનલનું નામ કહેવાનું દયાબેનનું ભરતકામ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા વીડિયો અને નવું નવું ભરતકામ શીખવાડે છે. આવી રીતના અહીંયા લીધું આપણે ટાંકો અને દોરો ખેંચી લીધો. અહીંયાથી પાછી આપણે સોય કાઢીશું બહાર અને આ બાજુ આવવા દેવાની છે. અહીંયા આપણે વચ્ચોવચ નાખી અને દોરો ખેંચી લેવાનો છે. દોરો જો જરાક આમ તેમ થાય તો જરાક આ દોરાને પાછો આપણે ઊંચો કરી લેવાનો સોયથી અને ખેંચી લેવાનો, એટલે બધા ત્રાગડા સરખા થઈ જાય. આવી માહિતી વચ્ચે વચ્ચે આપતી હોઉં એટલા માટે જ કહો આખો જોવાનો, આખો વીડિયો જોવો તો તમને સમજાય. જો નીચે આ દોરો ખેંચાતો નથી એટલે નીચે જરાક ગાંઠ પડી ગઈ હોય, આપણે નીચેના દોરાને સરખો કરી લેવાનો, આવી રીતના ખેંચી લેવાનો પાછો અને જરાક આપણે હાથથી સરખો કરી લેવાનો એટલે પાછો આપણો દોરો આખો ખેંચાઈ જાય. જો આપણે નીચે પાછો જરાક ખેંચી લીધો એટલે સરખો થઈ ગયો. હવે અહીંયા આવવા દેવાનો છે. અહીંયા આપણે પૂરું થઈ જશે બીજું રાઉન્ડ. જો આપણો આખો કાચ બંધાઈ ગયો છે. હવે આની ફરતે આપણે હાલવાનું છે, સાંકળી કાઢવાની છે. એમ અહીંયાથી શરૂઆત કરીશું, આપણે ફરતે દોરી કાઢવાની છે એટલે આપણો કાચ એકદમ સરસ લાગશે. હવે આના ફરતે આપણે સાંકળી દોરી કાઢવાની છે. અહીંયા સોય કાઢી અને અહીંયા પાછી નાખીશ. આવી રીતે અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આ દોરાની વચ્ચે કાઢવાની છે સોય અહીંયા, અને આપણે ઉપર ખેંચવાનો છે. જો આવી રીતના ફરતે સાંકળી થતી જશે. પાછું આની અંદર અંદર દોરો નાખી સોય નાખીશ આ સાંકળીની અંદર. આવી રીતના સાંકળીની અંદર સોય નાખી અને ખેંચી લેવાનો છે દોરો. પછી આની વચ્ચે પાછું આ રાઉન્ડની વચ્ચે આપણે સોય કાઢવાની છે અહીંયા.
અહીંયા સોય કાઢી અને ખેંચી લેશું. દોરાને પણ ખેંચી લેશું એટલે સરસ સાંકળી પડતી જશે. આવી રીતે જો અહીંયા પાછી આપણે આ સાંકળીની અંદર સોય નાખવાની, ધ્યાનથી જોવાનું કેવી રીતના નાખવું જોઈએ. જો સાંકળીની અંદર સોય નાખી, એટલો દોરો વધે એટલે આ દોરાને આવી રીતના રાખવાનો અને એની વચ્ચે સોય કાઢવાની છે. દોરાની વચ્ચે સોય કાઢી અને દોરો તમે ખેંચી લો એટલે સાંકળી થઈ જાય. જો આવી રીતે એમ જ આપણે હવે એની અંદર પાછી સોય નાખવાની છે અને દોરો ખેંચવાનો છે અને અહીંયા પાછી આપણે સોય કાઢીશું એટલે સાંકળી થઈ જશે. એકદમ સરસ ડિઝાઇન થઈ જશે આપણે કાચની. આવી ડિઝાઇન તમારે શીખવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગોળ કાચ, ત્રિકોણ કાચ, લંબચોરસ, પાન શેપનો કાચ, એવી અલગ અલગ બધી ડિઝાઇનના વીડિયો ચેનલમાં છે જ તે. ફૂલની ડિઝાઇન, બાવળિયા ડિઝાઇન, અલગ અલગ ડિઝાઇનોના બહુ બધા વીડિયો ચેનલમાં છે જ તે. તમારે શીખવા હોય, કાંઈ નવું તમારે શીખવું હોય તો પણ તમે કમેન્ટ કરી દેજો. તમારી પાસે ફોટો હોય કે આ વસ્તુ તમને નથી આવડતું, નથી સમજાતું, તો તમે મને ફોટો કોમ્યુનિટીમાં મોકલી દેજો અને કમેન્ટ કરી દેવાની કે મને આ નથી આવડતું, મને શીખવાડો, તો હું એ પણ શીખવાડીશ. આવી રીતે અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે એટલે સાંકળી થઈ જશે. આવી જ રીતે આપણે ફરતે સાંકળી કરતી જવાની છે. અહીંયાથી નાખવાની છે સોય અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે દોરો ખેંચી લીધો અને અહીંયા વચ્ચે દોરો સોય કાઢવાની છે. આવી રીતે વચ્ચે સોય કાઢી પછી આ દોરાને આવી રીતે ખેંચવાનો છે એટલે આપણી એકદમ સરસ સાંકળી થઈ જશે. પછી સાંકળીની અંદર જ સોય નાખવાની અને નીચેથી સોય ખેંચી લેવાની. આવી રીતે અલગ અલગ ચેન સ્ટીચીસ શીખવાડેલું છે, અલગ અલગ બોર્ડર શીખવાડેલી છે, બહુ બધી ડિઝાઇનો છે ચેનલમાં. જો અહીંયાથી આપણે દોરો ખેંચી લેવાનો છે. સાંકળીની અંદર સોય નાખી અને નીચેથી સોય ખેંચી લીધી એટલે આવી રીતના રાઉન્ડ થઈ જશે. સાંકળીની અંદર સોય નાખી અને નીચેથી ખેંચી એટલે આવું રાઉન્ડ પડી જશે. એ રાઉન્ડની અંદર સોય નાખવાની અને પાછો દોરો ઉપર લાવી અને ખેંચવાનો એટલે આપણું આવી સાંકળી થઈ જશે. અહીંયાથી આવી રીતે નાખી અને દોરો ખેંચી લીધો એટલે એકદમ સરસ આપણી ચેન સ્ટીચીસ સાંકળી થઈ જશે.
કાચની ફરતે એકદમ સરસ લાગે. તમે આવી સાંકળી તમારા દુપટ્ટામાં, બ્લાઉઝમાં દોરી કાઢવાની હોય એમાં તમે આવી સાંકળી કરો તો સરસ લાગે. મશીને ન કઢાવી હોય તો ઘરે આવી સાંકળી શીખી જવાની. આપણી ચેનલમાં બહુ બધા વિડીયો છે સાંકળીના, શીખવાડું છું એના કેવી રીતના સરળ રીતે કેવી રીતના સાંકળી કાઢવી. તમે ઘરે સાંકળી કાઢી શકો તો એ જાય નહીં. આપણે ઘરે હેન્ડવર્ક કરેલું હોય એ વર્ક જતું નથી, મશીનનું વર્ક તરત જ જતું રહેશે. એક દોરો ખેંચાય એટલે આખી લાઈન નીકળી જાય આપણી. એટલે આવી રીતના ઘરે શીખી જવાનું ને વધુમાં વધુ બધાને શેર કરી દેવાનું, તો બધા લોકોને, જે લોકોને નથી આવડતું એ લોકો પણ જોઈને શીખી શકે. વર્ક કરવું સાવ સહેલું જ છે, પણ ધ્યાનથી જોવાનું. ધ્યાનથી જોવો તો જ તમને સમજાય કે આમાં ક્યાંથી ક્યાં સોય કાઢે છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. તમારે શીખવું જ છે તો તમને આવડી આવડી જ જશે. એકવાર તમે ધ્યાનથી જોવો કે મારે બાવળિયા ડિઝાઇન શીખવી જ છે તો આવડી જ જાય. ભાઈઓને આવડી જાય છે તો બહેનોને તો આવડી જ જાય. અહીંયાથી આપણે આવી રીતના અહીંયા કાઢી અને દોરો ખેંચી લીધો. આપણે જો અહીંયા પહોંચી ગયા છે. હવે આપણે હમણાં કાસ એકદમ સરસ તૈયાર થઈ થઈ જશે. એકદમ નવી ડિઝાઇનનો કાસ તૈયાર થઈ જશે. જો અહીંયાથી અહીંયા સુધી એ સોય કાઢવાની છે. અહીંયા દોરાની વચ્ચે સોય કાઢી એટલે એકદમ સરસ સાંકળી તૈયાર થઈ જશે. આવી જ રીતે આની અંદર આપણે સોય નાખી દઈએ પાછી અને દોરો ખેંચી લઈશું અને આ સાંકળીની અંદર અહીંયા વચ્ચે કાઢી લઈશું. દોરો કાઢ્યો અને ખેંચી લેવાનો છે. હવે આપણે એક સાંકળી થશે નાની, એટલે આપણો રાઉન્ડ એકદમ કમ્પ્લીટ થઈ જશે. અહીંયા દોરો કાઢી લઈશું. સોયને આ દોરાની વચ્ચે કાઢવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેશું. જો આવી રીતના દોરો ખેંચી લીધો અને અહીંયા સોય આપણે નાખી દઈશું નીચે. આખો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. જો કેવી સરસ એકદમ કે રાઉન્ડમાં સાંકળી તૈયાર થઈ ગઈ છે. પહેલાં આપણે કાસ બાંધી લીધો અને ફરતે સાંકળી કરી લીધી છે. એકદમ સરસ તૈયાર થઈ. જો આ ડિઝાઇન આપણે કરેલી છે, આનો વિડીયો ચેનલમાં આવી જશે. અને આપણે આ બાવળિયા ડિઝાઇનનો લંબચોરસ કાસ કર્યો છે, આને આનો વિડીયો પણ ચેનલમાં આવી જશે. જો આપણે આ પાન શેપ પાનની ડિઝાઇન કરી છે, નાગરવેલના પાનની ડિઝાઇન, આનો વિડીયો પણ ચેનલમાં આવી જશે અને આ ચટુકલાનો વિડીયો ચેનલમાં છે જ તે. જો આપણે આ મકાઈનો ડોડો મકાઈનો ડોડો બનાવ્યો છે, પાન બનાવ્યા છે, આનો વિડીયો પણ ચેનલમાં આવી જશે. અને આપણે આ પાન બનાવ્યા છે, જો પાન કેવા સરસ છે, ફૂલ બનાવ્યું છે પેજ, જો કેવું સરસ લાગે છે, ઓરેન્જ અને પિંક. અને જો આ બોર્ડર બનાવી છે આપણે, આ બોર્ડર એકદમ સરસ લાગે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં, બધામાં સરસ લાગે. આનો વિડીયો પણ આવી જશે.
અને આપણે આ શિખર જેવું, શિખર આકાર જેવું ફૂલ બનાવ્યું છે. આની અંદર વચ્ચે તમે કાસ કરી શકો, એકદમ સરસ લાગે આવી બુટ્ટી ડ્રેસમાં છૂટી છૂટી કરો તો. અને આપણે આ ગલગોટાનું ફૂલ બનાવ્યું છે. જો આ ગલગોટાનું ફૂલ બનાવ્યું છે, કેવું એકદમ સરસ લાગે છે. અને આ બુટ્ટી પણ આપણે બનાવી છે, આનો વીડિયો પણ ચેનલમાં આવી જશે. આ બધા બતાવું છું, એના બધા વીડિયો ચેનલમાં આવશે. જો આ બધા પેજ કેવા સરસ લાગે છે. જો આપણે આ સંતારીવાળો પેજ બનાવ્યો છે, કેવો સરસ લાગે છે, સંતારી અને ગાંઠું દાણો. અને આ પણ આપણે ખજૂરી જેવો ટાંકો કરીને બનાવ્યો છે. આ બધા વીડિયો ચેનલમાં આવી જશે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.